નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકુર પાસેથી. વિશ્વમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધનો મુખ્ય તહેવાર એટલે જ રક્ષાબંધન. હિન્દુસ્તાનની પાવન પવિત્ર ભૂમિ પર હિન્દુ સત સનાતન ધર્મ અને સંસ્કૃતિ આધીન અનેક તહેવારો ઉજવવામાં આવે છે. દરેક તહેવાર પાછળ ભારતીય સંસ્કૃતિ આધીન ચોક્કસ સામાજિક, ધાર્મિક કે આધ્યાત્મિક મહત્વ રહેલું હોય છે, જે દેશ અને દેશવાસીઓ માટે એકતા, અખંડિતતા, સંભાવના અને માનવીય મૂલ્યોના જતન માટે અતિ આવશ્યક બની રહેતું હોય છે. રક્ષાબંધન તહેવાર ભાઈ બહેનના પવિત્ર સંબંધનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે જ્યારે બહેનને સુરક્ષાની જરૂરિયાત ઊભી થઈ છે, ત્યારે બહેને ભાઈને મદદ માટે પવિત્ર સંબંધથી અંતરના આત્માના નાદથી પોકાર કર્યો છે. ત્યારે ત્યારે પોતાનો ભાઈ બની ભાઈએ બહેન પ્રત્યેની પોતાની નૈતિક જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવી છે, જેનો ઇતિહાસ સાક્ષી છે. રક્ષાબંધનનો તહેવાર સદીઓથી ચાલ્યો આવે છે. મહાભારત ગ્રંથમાં દ્રૌપદીજીએ ભગવાન શ્રી કૃષ્ણજીની શ્રાવણ સુદ પૂનમના દિવસે જ રાખડી બાંધી હતી અને શ્રી કૃષ્ણજીએ ચીરહરણ પ્રસંગે દ્રૌપદીજીની લાજ પણ રાખી હતી. કુંતા માતાએ અભિમન્યુની રક્ષા કરવા માટે પણ રાખડી બાંધી હતી. શ્રીમદ ભાગવત કથામાં લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધી અને બલિરાજાને ભાઈ બનાવ્યા હતા અને ભગવાન શ્રી વિષ્ણુજીને છોડાવ્યા હતા. બલિનો આ તહેવાર હોવાથી એનું નામ બળેવ પણ છે. આજે દુનિયામાં ભારતીય સંસ્કૃતિ આધીન બની કરોડો બહેનો ભાઈઓને રાખડી બાંધે છે. રાખડી એ સુરક્ષાનું પ્રતીક છે, એ કવચનું કામ કરે છે. આ પ્રસંગે બહેન ભાઈના સુખ, શાંતિ, સુરક્ષા અને સમૃદ્ધિ માટે સ્નેહભરી લાગણીથી રાખડી બાંધી અને શુભેચ્છાઓ પાઠવે છે, જેના બદલામાં ભાઈઓ બહેનોએ પોતાની શક્તિ પ્રમાણે ભેટ સોગાદ આપી જરૂર પડે રક્ષા માટે મનોમન વચન આપે છે. તો વધુ સમાચાર જોવા માટે live108news Gujarat ચેનલને વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઇબ અવશ્ય કરશો.